મુંદરા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત મુંદ્રા શહેર ભાજપ, મુંદ્રા શહેર યુવા ભાજપ તથા પ્રગતિ મંડળ મુંદ્રા દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં 108 યુનિટ બ્લડ એકત્રિત થયેલ હતું. આ શિબિરને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મહામંત્રી હિરેનભાઈ સાવલા, કિશોરસિંહ પરમાર, ડાહ્યાલાલભાઈ આહિર, ભોજરાજભાઈ ગઢવી, પ્રકાશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ પાટીદાર, કનૈયાભાઈ ગઢવી, કુલદીપભાઈ ધુવા, પ્રણવભાઈ શાહ, ડાહ્યાલાલભાઈ ગોહિલ, વિનોદભાઈ ચુડાસમા, અમિતભાઈ સોઠિયા, દીપ પટેલ, પરેશભાઈ ઝાલા, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, સંજયભાઈ ઠુમ્મર, ભોગીભાઈ ચાવડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સેવા પખવાડિયા કાર્યક્રમના મુંદ્રા શહેરના ઇન્ચાર્જ ખેંગારભાઈ ગઢવી, સહ ઇન્ચાર્જ સાગર મોતા અને ભરતભાઈ માલમ સાથે મુંદ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ કરણ મહેતા, પ્રગતિ મંડળ મુંદ્રાના યોગેશભાઈ ઠક્કર, ધર્મેન્દ્રભાઈ જેસર, પ્રવીણભાઈ રાઠોડ સાથે ટીમે આ શિબિરના આયોજનને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. આ શિબિરમાં મુંદ્રા સઈ સુતાર જ્ઞાતિ દરજી સમાજ એ સમાજવાડી નિઃશુલ્ક ઉપયોગ માટે આપેલ હતી અને જીકે જનરલ હોસ્પિટલ ભુજ દ્વારા બ્લડ બેંક તરીકે સેવા આપેલ હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
સૌપ્રથમ તો આપના માધ્યમથી સર્વેને નવરાત્રિની શુભેચ્છા પાઠવું છું અને મુંદ્રા શહેર ભાજપ, મુંદ્રા શહેર યુવા ભાજપ અને પ્રગતિ મંડળ તરફથી અમારા ભાજપ પરિવારનો આખા દેશની અંદર કે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. 17 સપ્ટેમ્બરથી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસથી કરી અને 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી આ સેવાના કાર્યો ચાલતા રહેશે. અને ઘણી વખત આપણે પરિવારના કોઈ જન્મદિવસ હોય તો આપણે કેક કાપતા હોઈએ અને એ કાર્યક્રમ પૂરો કરતા હોઈએ છીએ. આ એક માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે એમનું કાર્યને શોભે એવા સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આ એક દિવસની, 2 દિવસની, પણ 15 દિવસ સુધી આ પખવાડિયાનો કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ અને 15 દિવસ સુધી સેવાના જ કાર્યક્રમો હોય છે કે કીટો આપવાની, બ્લડ ડોનેશનો કરવાના, ઘણા બધા સેવા વિવિધ જાતના અમે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 15 દિવસ સુધી અમે ઉજવી રહ્યા છીએ. અને આજે બ્લડ ડોનેશન મુંદ્રા શહેરમાં મેગા બ્લડ ડોનેશન કરી રહ્યા છીએ અને આ ડોનેશનથી લોકોમાં એક મોદી સાહેબ પ્રત્યે લાગણી અને પ્રેમ ભાવ આપ સૌ જોઈ રહ્યા છો.
ઘણી વખત બ્લડની આપણે બધા સમજતા હોઈએ કે ઘણી વખત પરિવારમાં ક્યારેક તકલીફ પડતી હોય અને બ્લડ માટે કેટલી આપણે તકલીફમાં રહેતા હોઈએ છીએ, ત્યારે જ્યારે ઇઝી મળી જતી હોય ત્યારે ખબર ન હોય, પણ ખરેખર મુશ્કેલીના સમયમાં જ્યારે મળે ને ત્યારે એની કિંમત હોય. બ્લડના તો ઘણા લોકો ઘણા ફાયદા હોય છે બધાને. હું સર્વે જે આ કાર્યકર્તાઓ અને સૌપ્રથમ તો બ્લડ ડોનેશન જે અંદર દાન આપી રહ્યા છે એમનો હું મુંદ્રા શહેર ભાજપ અને સમગ્ર પરિવાર વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે જે દાન કર્યું છે એનું અમે આભાર માનીએ છીએ. અને સમગ્ર અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, નગરપાલિકાની ટીમ, શહેર ભાજપની ટીમ અને સમગ્ર કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સર્વનું આભાર માનું છું અને સર્વનું આવકારું છું. અમારે 2 ઓક્ટોબર સુધી હજી ગાયોને ચરવાનો નિરણનો કાર્યક્રમ છે અને સૌપ્રથમ તો અમારે જીએસટી મોદી સાહેબનો આભાર માનું છું કે નવરાત્રિની અંદર જે જીએસટી જે આપણે કમી કરી છે એના લોકો માટે મોદી સાહેબે જે વેપારીઓને અને જે લોકોને આપણે જે ગ્રાહકોને ફાયદો પહોંચાડ્યો છે અને લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભરનું જે સૂત્ર છે એના માટે પણ અમે વેપારીઓમાં જવાના છીએ 2 દિવસમાં અને ત્યાંના લોકોને જીએસટી ઘટાડ્યું છે એનો ફાયદા શું મળશે એના બેનિફિટની અમે વાતો કરવાના છીએ. અને વિવિધ કાર્યક્રમો તમામે તમામ, કોઈ એવું કાર્ય નહીં હોય કે જે સેવાનું કાર્ય ન થતું હોય, એ બધા તમામે તમામ સેવાના કાર્યક્રમો અમે કરવાના છીએ.
નમસ્કાર. આજે રોજ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયાના આજના દિવસે મુંદ્રા પ્રગતિ મંડળ અને શહેર યુવા ભાજપ અનુસંધાને અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને વખતો વખત કોઈ પણ સંસ્થા દ્વારા ડોનેશન કેમ્પ રાખવામાં આવતો, એનું કારણ એ છે કે અમારી સંસ્થા લાયન્સ ક્લબ છે, રોટરી ક્લબ છે, આ બધી સંસ્થાઓ દ્વારા વખતો વખત ભુજ જીકેને, ગાંધીધામને આ બ્લડ ડોનેશન મોકલતા હોય છે, જેના કારણે મુંદ્રાની જરૂરિયાત જ્યારે જ્યારે ખપત હોય છે કોઈ પણ પ્રકારના બ્લડની, કોઈ પણ ગ્રુપની, એ જરૂરિયાતો વખતો વખત પૂરી થતી હોય છે. અને દર મહિને એક વખત આ બ્લડ ડોનેશનનો કેમ્પ આપણે અહીંયા કરતા જોઈએ છીએ. મુંદ્રાને પણ ઉપરથી જે પ્રોગ્રામો આપવામાં આવ્યા છે જિલ્લા ભાજપ તરફથી, એને બાદ કરતાં પણ દરેક સંસ્થાઓ પોતાની રીતે જાતે પણ માન્ય વડાપ્રધાન, કારણ કે એટલી લોકપ્રિયતા છે વર્લ્ડ વાઇડ, એટલે પોતાની રીતે પણ વખતો વખત એ લોકો કાર્યક્રમો આપતા હોય છે. અત્યારે સમજી લો ને કે વિકાસના કામોને બાદ કરતા આવા સામાજિક કાર્યો છે, શૈક્ષણિક કાર્યક્રમો છે. હાલમાં જ આપણે વિજ્ઞાન મેળાનું આયોજન થઈ ગયું, આજે બ્લડ ડોનેશન કેમ્પ છે, સફાઈ કાર્યક્રમ છે, બેટી બચાવોને એ છે, પોક્સો હેઠળના જે કાર્યક્રમો છે એને જ્ઞાન આપવા માટે શાળામાં પણ યુવાઓ દ્વારા જતા હોય છે અને કોર્ટ દ્વારા, વકીલો દ્વારા એમને સમજ આપવામાં આવતી હોય છે કે ભાઈ પોક્સોનો કાર્યક્રમ, આવા અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો 15 દિવસ દરમિયાન 2 તારીખ 2 ઓક્ટોબર સુધી આપવાના છે. ઉત્સાહ બહુ સારો છે, કારણ કે આ જે કંઈ યુવાઓ છે, હવે અત્યારે મુંદ્રા પંચરંગી પ્રજાનો દેશ કહેવાય છે, શહેર કહેવાય છે, અને અહીંયા વિવિધ પ્રકારના વિવિધ રાજ્યોમાંથી આવેલા લોકો છે, એમને પણ ખબર છે કે જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે ત્યારે અહીંયાની જે સંસ્થાઓ છે એ જ મદદરૂપ થતી હોય છે. એટલે એ લોકો સ્વયંભૂ રીતે આપણી એક નાનકડી જાહેરાત દ્વારા, જરૂરી છે ત્યાં ટેલિફોન કર્યા પણ છે, પણ એક જાહેરાત દ્વારા પણ સ્વયંભૂ રીતે એ લોકો બ્લડ ડોનેટ કરવા જે આવ્યા છે.
આરડી સ્કૂલના ટ્રસ્ટી અને સંચાલક ડાયલાલભાઈ આહિર અને આમ ઘણી મેડિકલ લાઇનમાં પણ જોડાયેલા છે, એટલે બ્લડનું મહત્વ એમનાથી વિશેષ કોઈ ન સમજે. સાહેબ, બ્લડ આપવું કેટલું ફરજ છે અને બ્લડ ડોનેશન કરવાથી કેટલા ફાયદા લોકોને થતા હોય છે?
આપણે જે રીતે આપણો હક માંગીએ છીએ તે રીતે આ બ્લડ ડોનેશન કરવું એ એક આપણી ફરજ છે. અને આવડા બ્લડ ડોનેશન કરવાથી જ્યારે પણ જે કોઈ વ્યક્તિને બ્લડની જરૂર હોય છે ત્યારે એમની અનમોલ જિંદગી બચી શકે છે. તે માટે હું સર્વેને અપીલ કરવા માગું છું કે ભાઈ, જો આપણે શક્ય હોય તો 12 મહિનામાં 4 વખત આપણે બ્લડ ડોનેશન કરી અને જે જે હોય જરૂરિયાતમંદોની આપણે પુષ્ટિ કરીએ એ જ યોગ્ય.
આજે સેવા પખવાડિયા કાર્યક્રમ જે થઈ રહ્યો છે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે, આપે પણ આમાં પોતાનું બ્લડ આપ્યું છે, ત્યારે શું કહેશો આ જન્મદિવસ નિમિત્તે? સાહેબ,
મોદી સાહેબના જન્મદિવસના જે સેવા પખવાડિયા દરમિયાન આજે મુંદ્રા મધ્યે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન દરજી સમાજવાડી મધ્યે થયું છે, તેમાં પ્રગતિ મંડળ, ભારતીય જનતા પાર્ટી, મુંદ્રા શહેર બીજેપીના સર્વે કાર્યકર્તાઓને હું નિવેદન કરીશ કે ભાઈ, જે કાર્યકર્તાઓ વધારેમાં વધારે બ્લડ ડોનેશન કરે એવી જાહેર અપીલ કરું છું.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીને સેવા પખવાડિયા તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવે છે. તે અંતર્ગત આજે મુંદ્રા શહેર ભાજપ અને યુવા ભાજપ દ્વારા અને નગરપાલિકા ત્રણેયના સંયુક્ત ઉપક્રમથી મુંદ્રાના દરજી સમાજવાડી ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. તેમાં અમારા મુંદ્રા બારોઈ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન અને આરડી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ, વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ આદરણીય ડાયલાલભાઈ પણ પોતાનું બ્લડ ડોનેશન કરી અને એક સારા કામમાં નિમિત્ત બન્યા છે. એના સેવા પખવાડિયા અંતર્ગત મુંદ્રા દરજી સમાજવાડી ખાતે મુંદ્રા શહેર ભાજપ, મુંદ્રા શહેર યુવા ભાજપ અને મુંદ્રા પ્રગતિ મંડળ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે.